નબળી રહી હતી. BSE Sensex 375 પોઈન્ટના ઘટાડા સાથે 79,330ના સ્તર પર ખુલ્યો. જ્યારે એનએસઈની વાત કરીએ તો એનએસઈનો નિફ્ટી 47 પોઈન્ટના ઘટાડા સાથે 24,320ના સ્તર પર ખુલ્યો. શરૂઆતી ટ્રેડિંગમાં અદાણી ગ્રુપના શેરમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. શુક્રવારે ભારતીય શેર બજારમાં સેન્સેક્સની વાત કરીએ તો 819.69 પોઈન્ટ અથવા 1.4% વધીને 79,705.91 પર બંધ થયો. જ્યારે નિફ્ટીની વાત કરીએ તો 50,250.50 પોઈન્ટ અથવા 1.4% વધીને 24,367 પર .50 પર બંધ થયો હતો. એ બાદ સપ્તાહના અંતે હિંડનબર્ગ report માં સેબીના વડા સામેના આક્ષેપો લગાવ્યા હતા, જેની અસર બજારમાં દેખાઈ રહી છે. પરંતુ જેટલી આશંકા હતી એટલી નથી. જો કે અદાણી ગ્રુપના શેરોમાં ચોક્કસપણે ઘટાડો જોવા મળ્યો હતો. હિંડનબર્ગના નવા અહેવાલે અદાણી ગ્રુપના શેરમાં હલચલ મચાવી દીધી છે. શરૂઆતના વેપારમાં અદાણી પાવર 9%થી વધુ ઘટ્યો હતો. અદાણી વેલ્મરમાં 6%થી વધુનો ઘટાડો જોવા મળ્યો હતો. ટૂંકામાં અદાણીના દરેક શેરમાં દરેક ભારે ઘટાડો નોંધાયો હતો.